પાટડીના ગેડિયા ગામે પોલીસ ફાયરિંગમાં પિતા પુત્રના મોતનો કેસ, તત્કાલીન પીએસઆઈ સહિત છ પોલીસ કર્મી સામે ફરિયાદ નોંધવા કોર્ટનો આદેશ. ચાર વર્ષ અગાઉ સામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શખ્સના મકાનમાં ચેકિંગ દરમિયાન તકરારમાં મામલો બીચકાતા ગોળીબાર થયો હતો. ધ્રાંગધ્રા ચીફ કોર્ટનો જવાબદાર કર્મચારી કાર્યવાહી કરવા હુકમ કર્યો. ગેડિયા ગામે ગત તારીખ છ નવેમ્બર બે હજાર એકવીસના રોજ બજાણા પોલીસ મથકના તત્કાલીન પીએસઆઈ વિરેન્દ્રસિંહ એન જાડેજા સહિત અન્ય છ પોલીસ કર્મચારીઓ ખાનગી વાહન લઈ અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ હનીફ ખાન મલેકના વેર ચેકિંગ હાથ ધર્યું, જે દરમિયાન આરોપીએ પોલીસ સાથે રકઝક કરતા મામલો ઉગ્ર બનતા પોલીસે હનફ ખાનને ખાનગી ગાડીમાં બેસાડી પોલીસ મથકે લઈ જઈ રહ્યા હતા. જે દરમિયાન હનીફ ખાનનો ચૌદ વર્ષનો સગીર વયનો પુત્ર નદીમ ખાને પીએસઆઈ સહિતના સ્ટાફ સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા તત્કાલીન પીએસઆઈ દ્વારા નદીમ ખાનના છાતીમાં ફાયરિંગ કરી ગોળી મારી દેતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ત્યારબાદ હનીફ ખાન મલેકને પણ છાતીમાં ફાયરિંગ કરી ગોળી મારતા મોત નીપજ્યું. આ મામલે તત્કાલીન પીએસઆઈ સહિતના દ્વારા સ્વ બચાવ માટે પરિવાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. સામે પક્ષે મૃતક હનીફ ખાનની પુત્રી સુહાનાબેન મલેકે તત્કાલીન પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા, રાજેશભાઈ સૌજીભાઈ, શૈલેષભાઈ પ્રહલાદભાઈ, કિરીટભાઈ ગણેશભાઈ, દિગ્વિજયસિંહ હરદીપસિંહ, પ્રહલાદભાઈ પ્રભુભાઈ અને મનુભાઈ ગોવિંદભાઈ સહિતનાઓ સામે ફરિયાદ નોંધાવી. આ મામલે ધ્રાંગધ્રા ચીફ કોર્ટ દ્વારા તત્કાલીન પીએસઆઈ સહિત પોલીસ કર્મચારીઓ સામે ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરતા ચકચાર મચી જવા પામી છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.